મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધોરાજીથી અવારનવાર અકસ્માતની ઘટનાઓના પ્રમાણ વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માત ધોરાજીમાં બનવા પામ્યો છે. જીન પ્લોટ નજીક બની હિટ એન્ડ રનની ઘટના. પૂરપાટ ઝડપે આવેલ થાર કારના ચાલકે 4 વ્યક્તિઓને લીધા અડફેટે. હિટ એન્ડ રનની ઘટનામાં એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું હતું. થાર કારની અડફેટે અન્ય 3 લોકોને પણ ઈજાઓ પહોંચવા પામી હતી. અકસ્માત બાદ થાર કારનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, ત્યારે ધોરાજી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. મહત્વનું છે કે જે પ્રકારે અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ધોરાજીના જીન પ્લોટ નજીકની આ ઘટના છે, જ્યાં થાર ચાલકે 4 વ્યક્તિઓને અડફેટે લીધા હતા. પૂર ઝડપે આ કાર ચાલક આવી રહ્યો હતો, ત્યારે હિટ એન્ડ રનની ઘટનામાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજવા પામ્યું હતું, ત્યારે અન્ય 3 લોકો અડફેટે આવતા તેઓને ઈજા પણ પહોંચી હતી. અકસ્માત બાદ થાર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, ત્યારે ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ધોરાજી પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.